સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત બેઠક પરથી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જે છે નિલેશ કુંભાણીને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કુંભાણીને congress પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કુંભાણીએ કોંગ્રેસને આપ્યો ન હતો કોઈ પણ ખુલાસો. એટલે કે વાત કરીએ તો નિલેશ કુંભાણી છેલ્લા 4-5 દિવસથી ગુમ છે. એટલે કે તેમનું જે ફોર્મ જે છે તે રદ કરવામાં આવ્યું હતું. એટલે કે અહીંની બેઠક, એટલે કે સુરતની જે બેઠક જે છે તે ભાજપના ફાળે ગઈ હતી, ત્યારબાદથી તેઓ ગાયબ હતા. ત્યારે congress પક્ષમાંથી તેઓને હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. કુંભાણીને congress પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કુંભાણીએ કોંગ્રેસને આપ્યો ન હતો કોઈ પણ ખુલાસો. હજુ સુધી કોઈ પણ ખુલાસો નિલેશ કુંભાણી દ્વારા કોંગ્રેસને આપવામાં આવ્યો નથી. નિલેશ કુંભાણી છેલ્લા 3-4 દિવસથી પોતાના ઘરેથી જ ગાયબ છે. ફોર્મ રદ થયાના 5 દિવસ બાદ કુંભાણીને સસ્પેન્ડ હવે કરી દેવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. નિલેશ કુંભાણીને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. congress દ્વારા એક્શન લેવામાં આવી છે નિલેશ કુંભાણી સામે. વાત કરીએ તો congress દ્વારા સુરત લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ જે છે નિલેશ કુંભાણીએ જે રીતે પોતાનું ઉમેદવારી પત્ર રદ થયા બાદ તેઓ 3-4 દિવસથી હાલ ગાયબ છે. ત્યારે ફોર્મ રદ થતા સુરત લોકસભા બેઠક પર બીજેપીને ભાજપને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસમાં પણ આને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના જે છે તે પોસ્ટર્સ પણ લગાડવામાં આવ્યા હતા. ત્યારે તેમના ઘરે તાળું પણ જોવા મળ્યું હતું. એટલે કે આજે ફોર્મ રદ થયું હતું ત્યારબાદથી જ તેઓ ગાયબ હતા સતત 3-4 દિવસથી. ત્યારે હવે તેઓ દ્વારા કોંગ્રેસને કોઈ પણ ખુલાસો કરવામાં નથી આવ્યો, એને લઈને congress દ્વારા એક્શન લેવામાં આવ્યું છે એમની સામે. એટલે કે તેમને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.